I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
VADODARAના કરજણમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતો વિડિયો વાયરલ થતા પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલ. ગાંધીના ગુજરાતમાં ખુલ્લેઆમ ધમધમી રહેલ દારૂનું વેચાણ કરતો વિડિયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. VADODARAના કરજણમાં એક દુકાનમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતો વિડિયો વાયરલ થતા પોલીસ પર ઉઠ્યા સવાલ. ત્યારે વાત કરવામાં આવે તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બેરોકટોક દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે પોલીસ દારૂ વેચવાની છૂટ આપી રહી હોય તે પ્રકારનો દારૂ વેચાણનો વિડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ દારૂના કોટરિયા આવ્યા ક્યાંથી તે પણ એક તપાસના વિષય પર ચર્ચાના વિષયે જોર પકડ્યું અને પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠાવી રહ્યા છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.